આપને જણાવી દઈએ કે રાજ્યમાંથી એક બીજા મોટા સમાચાર સામે આવ્યા છે. નવરાત્રિની જ્યારે ગરબાની છેતરપિંડીનો એક આ મામલો પણ સામે આવ્યો છે અને તેની સામે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. આખી ઘટના શું છે તેમ આપને જણાવી દઈએ કે જ્યારે નવસારીમાં આયોજિત ફ્યુઝન નવરાત્રિના આયોજકો સામે ઇવેન્ટ મેનેજમેન્ટના કામ માટે ચૂકવણી ન કરવાની અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવાના આરોપ હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને આ મામલે આયોજક શ્રેયલ શાહની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે તેનો ભાગીદાર વોન્ટેડ છે. સુરતના વરિયાવ વિસ્તારમાં રહેતા એકવીસ વર્ષીય એન્જિનિયરિંગ વિદ્યાર્થી દક્ષ નરેશ કાકલોતર અભ્યાસ સાથે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરીને પરિવારને આર્થિક સહાય કરતો. વર્ષ બે હજાર પચીસની નવરાત્રી માટે સોશિયલ મીડિયા પર જાહેરાત કરી હતી. તેણે આયોજકોનો સંપર્ક કર્યો. બાદમાં નવસારીના ઓમ પાર્ટી પ્લોટ ખાતે નવરાત્રી આયોજન માટે દક્ષ અને આયોજકો વચ્ચે કુલ રૂપિયા પાંચ લાખ છાસઠ હજાર ચારસોનું લેખિત કરાર સામે આવ્યું હતું. દક્ષે પોતાની ચોત્રીસ સભ્યોની ટીમ સાથે કાર્યક્રમ સંભાળ્યો, પરંતુ કરાર મુજબની રકમ સમયસર મળી ન હતી તો ઉઘરાણી કરતા આયોજકો ગાળાગાળી અને હાથપગ તોડી નાખવાની ધમકી આપતા નવરાત્રી પૂર્ણ થયા બાદ માત્ર એંસી હજાર જ ચૂકવવામાં આવ્યા છે અને તે છેતરપિંડીનો પણ ભોગ બન્યો છે. અને આ સાથે જ પાંચ લાખ સાત હજાર ચારસો ન ચૂકવાતા દક્ષે નવસારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આરોપીની ધરપકડ કરવામાં પણ આવી રહી છે. તો આપને જણાવી દઈએ, નવસારી.